સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર પ્રગતિ મંડળ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિતરણ. Vallabh Vidyanagar, 8 જૂન, 2025. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર પ્રગતિ મંડળ, વલ્લભ વિદ્યાનગર દ્વારા તારીખ 6, 7 અને 8 જૂન, 2025 દરમિયાન ધોરણ પહેલી 12માં અભ્યાસ કરતા સમાજના વિદ્યાર્થીઓ માટે નોટબુક અને ચોપડા વિતરણ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. મંડળની ઓફિસ ખાતે દરરોજ સાંજે 6થી 8 વાગ્યા દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને નવા શૈક્ષણિક સત્ર માટે જરૂરી સામગ્રી પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમનો શુભારંભ સમાજના અગ્રણીઓ અને મંડળના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. મંડળના પ્રમુખ શ્રી સુરેશભાઈ છાત્રાલિયા, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ધોળકિયા, મંત્રી શ્રી કિરીટભાઈ ધોળકિયા, સહમંત્રી શ્રી જતીન જોલાપરા અને કારોબારી સભ્યો શ્રી નવનીતભાઈ પાટણવાડિયા, શ્રી ભૂદરભાઈ તલસાણિયા, શ્રી ઈશ્વરભાઈ કોચરબા સહિત તમામ કારોબારી સભ્યો આ વિતરણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓને તેમના પાછલા શૈક્ષણિક વર્ષના પરિણામની ઝેરોક્ષ નકલ સાથે લાવવા જણાવાયું હતું, જે મંડળ દ્વારા વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યને દર્શાવે છે. આ નોટબુક અને ચોપડા વિતરણથી સમાજના અનેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક ભારણ ઘટાડવામાં મદદ મળી રહેશે અને તેઓ ઉત્સાહપૂર્વક અભ્યાસ કરી શકશે. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર પ્રગતિ મંડળ દ્વારા કરવામાં આવેલ આ પ્રવૃત્તિ સમાજ ઉત્થાન અને શિક્ષણને પ્રોત્સાહન આપવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે.